શ્રી ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ કામે કબજે કરેલા ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લાકડિયા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના સમયગાળા દરમિયાન પ્રોહિબિશનના કુલ દસ ગુનાઓમાં વિદેશી દારૂ કબજે કરવામાં આવેલ, જે કબજે કરેલો વિદેશી દારૂનો નાશ કરવા માટે નામદાર કોર્ટનો હુકમ મેળવી આજરોજ લાકડિયા વિસ્તારની સરકારી જગ્યા ઉપર જે R Gohil, Sub Divisional Magistrate, Bhachau તથા શ્રી સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગ ભચાઉ તથા પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ જાડેજા તથા નશાબંધી અને આબકારી અંજાર વિભાગના શ્રી ડી આર ધોબીનાઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. વિદેશી દારૂની બોટલો નંગ પાંચ હજાર ચારસો અઠ્ઠાવન, જેની કિંમત રૂપિયા છત્રીસ લાખ છ હજાર સાતસો ઓગણસિત્તેર, બિયર ટીન નંગ એકસો એકતાલીસ, જેની કિંમત રૂપિયા સોળ હજાર છન્નું, ક્વાટરિયા નંગ ત્રણસો અઠ્યાસી, જેની કિંમત રૂપિયા પાંસઠ હજાર છસો એંસી. આમ કુલ મુદ્દામાલ છત્રીસ લાખ અઠ્યાસી હજાર પાંચસો પિસ્તાલીસ. આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે.